નમસ્કાર, Sardar Sandesh Newsમાં આપનું સ્વાગત છે. અશોક મામસીની આવેલી યાદી મુજબ કહ્યું છે કે રાજ્ય સરકાર અને તંત્રએ સિહોર તાલુકાના દોઢસો મંદિરો તોડવાની યાદી તૈયાર કરી છે અને નોટિસો આપવામાં આવી રહી છે. તેનો અમો સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. પહેલાં બિલ્ડરો, ઉદ્યોગપતિઓ તેમજ ગોચર જમીનો વગેરે પર દબાણ થયેલા છે તે દૂર કરો અને દેશના પ્રધાનમંત્રી, રાજ્ય સરકારના મુખ્યમંત્રીના નજીક ગણાતા ખાસ ઉદ્યોગપતિએ સિહોરમાં સાત માળનું વિશાળ કોમ્પ્લેક્સ પેટ્રોલ પંપની સામે બિલ્ડિંગ બનાવી રહ્યા છે, તો શું તેઓએ નગરપાલિકા પાસે વિશાળ બિલ્ડિંગ બાંધકામ માટે નીતિ નિયમ મંજૂરી લીધી છે? સરકાર દ્વારા અમે જણાવીએ છીએ જે અમો પણ હિન્દુ છીએ. મંદિરમાં બેઠેલી દેવીઓ અમારી જગદંબા છે. અમારી જગદંબાના કે ભગવાનના એક પણ મંદિરની ઈંટ પણ હલાવી છે તો અમો હિન્દુ ગામડે ગામડેથી નીકળી પડશું અને સિહોર પ્રાંત કચેરીનો ઘેરાવ કરીશું. આ હિટલર ભાજપ સરકાર કરતાં અંગ્રેજોની સરકાર સારી હતી. શાંતિથી ભગવાન અને માતાજીના મંદિરોમાં તો રહેવા દીધા હતા. જે નોટિસો કાઢવાના છે અને જે કાઢી છે તે મોકૂફ રાખવામાં આવે, નહીંતર મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન અને ભાવનગર જિલ્લા કમલમ કાર્યાલયનો ઘેરાવ કરવાનું એલાન કર્યું છે. અંગ્રેજો કરતાં પણ ખરાબ વર્તન આ સરકારનું. ખબરદાર, અમારા દેવી દેવતાઓને હટાવવા માટેની વાત કરી છે તો મામસીએ કહ્યું, સિહોર પંથકના ધાર્મિક સ્થળની એક પણ ઈંટ હલાવી છે તો જિલ્લાના કમલમનો ઘેરાવ થશે. હવે યુદ્ધ એ જ કલ્યાણ. સિહોર પંથકના દોઢસોથી વધુ ધાર્મિક સ્થળોને નોટિસ અપાતા તાલુકા કોંગ્રેસમાં રોષ. રિપોર્ટિંગ વિપુલ બલિયા, ભાવનગર.
તાલુકાની અંદર જે એકસો ચોપન મંદિર પાડવા માટેની જે અલગ અલગ કચેરીમાંથી જે નોટિસો દેવામાં આવી રહી છે, એના અનુસંધાને આજે અમે વિરોધ પ્રદર્શનના આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આવનારા દિવસોની અંદર મંદિરને એક પણ ઈંટ હલાવશે આ સરકાર કે આ કમળગટ્ટાની સરકારો, તો અમે તમામ સરકારી કચેરીનો ઘેરાવ કરશું અને રસ્તા રોકો આંદોલન કરશું. ગાંધીના ગુજરાતમાં રહીએ છીએ, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, પણ જરૂર પડશે તો શહીદ ભગતસિંહનો માર્ગ પણ અપનાવશું. આ સરકાર, હાલની સરકારો જે હિન્દુના નામે મત લઈ, ગાયોના નામે મત લઈને સરકાર બનાવી છે અને ત્યાર પછી હિન્દુઓના હિન્દુઓના મંદિર તોડવા બેઠી છે. પહેલાં ગૌશાળો ખાલી કરાવો, ઉદ્યોગપતિઓને જે જમીનો આપી છે એ ખાલી કરો. ટોકનના ભાવે આ સરકારોએ ઉદ્યોગપતિને જમીન આપી છે, ત્યાં આંખ આડા કાન કરે છે અને માત્ર માતાજીને દેવી દેવતાના મંદિરોને પાડવાની વાતો કરી રહી છે. એટલે આ સરકારને હું આપના માધ્યમના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, સિહોર તાલુકાના મંદિરને એક પણ ઈંટ હલાવી છે તો રોડ ઉપર ઉતરી જશું અને સમગ્ર જે બાંગ્લાદેશની અંદર થઈ રહ્યું છે, ભારત અહીંયા ગુજરાતની અંદર સિહોર નવનાથના મંદિર અહીં પણ થશે ટૂંક સમયની અંદર. વંદે માતરમ, ભારત માતા કી જય.
સિહોર તાલુકાના એકસો ને ચોપન મંદિરોમાં પાડી દેવા માટેની નોટિસો સરકાર તરફથી કાઢવામાં આવી છે. આજે મામલતદાર શ્રી સિહોરને આવેદનપત્ર આપ્યું છે. એક પણ જો ઈંટ હિન્દુ મંદિરોની હટાવી છે તો સમગ્ર હિન્દુ સમાજ રોડ ઉપર આવશે, તમામ કચેરીઓનો ઘેરાવ કરશે. અને આજે જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે સુપ્રીમ કોર્ટનું બહાનું કાઢે છે, તો રામ મંદિર એ સુપ્રીમ કોર્ટના હુકમ દ્વારા જ બનાવવામાં આવ્યું છે. એમાં તો અમે બનાવ્યું, અમે બનાવ્યું ભાજપ સરકાર કહે છે, અને સુપ્રીમ કોર્ટને પી જાય છે ગો બનાવીને. તો આ મંદિરો ન પડવા જોઈએ. ગામડાની અંદર મંદિરોની ક્યાંય મંજૂરી લેવામાં આવી ન હોય, ગામડામાં કોઈ ઓબ્જેક્શન પણ નથી લીધા કે મંદિરો અહીંયા નડે છે, આ છે, તે છે. તેમ છતાં સરકાર દ્વારા જે આ મંદિરો પાડવાની નોટિસો આપવામાં આવી છે તેને સખત શબ્દોમાં સિહોર તાલુકા કોંગ્રેસ સમિતિ વખોડી કાઢે છે અને આ નિર્ણયને રદ કરવાની આવેદનપત્ર પણ આજે મામલતદાર કચેરીએ આપવામાં આવ્યું છે.
જો આમાં મંદિરોની કંઈક આગળ કાર્ય હોય તો આપ શું કરવા માગશો?
દરેક સરકારી કચેરીઓના પ્રાંત કચેરી, મામલતદાર કચેરી તમામનો ઘેરાવ કરવામાં આવશે.